મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જ્યાં મિત્રો, કિસ્મત કનેક્શનની અંદર આ ભરપૂર એવો ભગવાન શિવને અતિપ્રિય એવો માસ એ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આ શ્રાવણ પર્વની અંદર કઈ કેટલા વ્રતો, તહેવારો અને ઉત્સવો આવી રહ્યા છે અને એ ઉત્સવો, તહેવારો અને વ્રતોને મનાવતા મનાવતા આપણે આગળ આપણા કાર્યક્રમને ધપાવીએ છીએ. ત્યારે આજના કાર્યક્રમની અંદર આપણે વાત કરીએ મિત્રો આજના પંચાંગ પ્રકરણ વિશે. સાથે અમુક અમુક રાશિઓના જાતકો છે જેને આજે ખૂબ સાવધાની રાખવાની જરૂર છે. કઈ રાશિના જાતકોએ આજે સાવધાની રાખવાની છે? આજના દિવસે કરવામાં આવેલી ભગવાન મહાદેવની પૂજા કઈ રાશિના જાતકોને વિશેષ પ્રકારે ફળ અર્પણ કરશે? કઈ રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગએ આજે ખૂબ સાવચેતી રાખવાની જરૂર છે? ક્યાંક ને ક્યાંક અપજસ મેળવવાના યોગો જ્યારે પ્રાપ્ત થતા હોય છે ત્યારે ભગવાન ચંદ્રનારાયણ આજે કઈ રાશિના જાતકોને શુભ ફળ અર્પણ કરવાના છે એ પણ આપણે જાણીશું. અને સાથે મિત્રો સરસ મજાનો આજે ધાર્મિક ઉપાય કે જેના વિશે આજે આપણે વાત કરવાની છે, તો જોડાઈ જાઓ મિત્રો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન. અને સાથે સાથે આપ પણ મનની અંદર કોઈ શારીરિક, માનસિક કે આર્થિક સમસ્યાઓનો સામનો જ્યારે કરી રહ્યા છો તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી અને દરેક સમસ્યાનું નિવારણ, દરેક સમસ્યાનું સમાધાન આપણે શાસ્ત્રીય રીતે, વૈદિક રીતે અને લૌકિક રીતે પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરીશું મિત્રો. તો સર્વપ્રથમ આપણે વાત કરવી છે આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ છે. તારીખ જોવા જઈએ તો મિત્રો આજની તારીખ દસ આઠ બે હજાર ચોવીસ અને શનિવાર, એટલે કે દસમી ઓગસ્ટ અને ભગવાન હનુમાનજી, ભગવાન શનિ મહારાજને પ્રિય એવો શનિવાર આજે પ્રાપ્ત થઈ રહ્યો છે. ત્યારબાદ મિત્રો આજની તિથિ વિશે આપણે જોવા જઈએ તો અષાઢ માસ શુક્લ પક્ષ અને ષષ્ઠ્યામ તિથિ એટલે કે છઠ્ઠી તિથિ આજે છઠ બતાવવામાં આવી અને વાર શનિવાર બતાવવામાં આવ્યો. સારી એવી તિથિનો આજે આપણને આ સૂર્યોદય પ્રાપ્ત થયો છે મિત્રો. એના સાથે સાથે આજના યોગ, નક્ષત્ર અને કરણ વિશે જો વાત કરવામાં આવે તો સરસ મજાનું નક્ષત્ર આજે ચિત્રા નક્ષત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે. અટકેલા કાર્ય હોય ને મિત્રો, એ આ ચિત્રા નક્ષત્ર દરમિયાન કોઈ અધૂરા કાર્યને પરિપૂર્ણ કરવા માટે થઈને તમે કાર્ય કરો છો તો ચોક્કસથી ચિત્રા નક્ષત્રની અંદર કરેલું કાર્ય એ પરિપૂર્ણ થયા પછી ખૂબ લાંબા ગાળા સુધી એ સારું ફળ અર્પણ કરવા વાળું આ નક્ષત્ર બનતું હોય છે.
સાથે આજનો યોગ સાધ્ય યોગ આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. કરેલું દરેક કાર્ય આપણા માટે સાધ્યરૂપ બને એ ભાવ આજે ચિત્રા નક્ષત્રનો છે, સાધ્ય યોગ છે અને કૌલવકરણ આજે પ્રાપ્ત થઈ રહ્યું છે. સાથે સાથે આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો મિત્રો આજનો સૂર્યોદય એવું કહેવાય છે કે સવારે છ વાગ્યાની આજુબાજુ આજનો સૂર્યોદય એ પ્રાપ્ત થઈ રહ્યો છે. અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે તો સાંજે સાત વાગ્યા અને ચાર મિનિટનો સમય મિત્રો એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. સાથે સાથે આજની ચંદ્ર રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિ આજે જન્મેલા જાતકોની રાશિ એ કન્યા રાશિ પ્રાપ્ત થઈ રહી છે. સાંજે સવા ચાર વાગ્યા સુધી એટલે કે ચાર ને ઓગણીસ સમય સુધી કન્યા રાશિ છે. ત્યારબાદ આગળની રાશિ પ્રાપ્ત થઈ રહી છે મિત્રો. અને આજના અભિજીત મુહૂર્ત વિશે આપણે જોવા જઈએ, બપોરે બાર વાગે અભિજીત મુહૂર્તનો પ્રારંભ થઈ રહ્યો છે અને બાર ને બાવન મિનિટે એટલે કે એક કલાક સુધીનો સમય આપણને અભિજીત મુહૂર્ત, કોઈ પણ શુભ કાર્ય કરવું છે, કોઈ એવું અજાણતા અચાનક આવેલા કાર્યની શરૂઆત કરવી પડે મિત્રો, તો આ સમયની અંદર ચોક્કસથી તમે કરજો, જે આપણને સાફલ્યતાની પ્રાપ્તિ કરાવે. ત્યારબાદ મિત્રો રાહુકાળ વિશે જોવા જઈએ તો સવારે નવ વાગે રાહુકાળ પ્રારંભ થાય છે આજે, અને એ રાહુકાળ બપોરે પોણા અગિયાર વાગે એટલે કે દસ અને પિસ્તાલીસ ની આજુબાજુ એ રાહુકાળ પરિપૂર્ણ થાય છે. તો આ સમય દરમિયાન રાહુકાળમાંથી વર્જ્ય એ રહેવું જોઈએ. આજે વાત કરી આપણા કાર્યક્રમની અંદર મિત્રો પંચાંગ પ્રકરણની, સાથે સાથે આપણે બાર રાશિના જાતકોની વાત કરીએ. કઈ રાશિના જાતકોએ આજે ખૂબ સાવચેતી રાખવાની છે? આમ જોવા જઈએ ને મિત્રો, છઠ્ઠીનું આ પાવન પર્વ, છઠનો દિવસ એ ખૂબ જ શ્રેયસ્કારી અને મંગલકારી બતાવવામાં આવ્યો છે. અમુક અમુક પ્રાંતની અંદર મિત્રો આજે રાંધણ છઠનો પર્વ પણ મનાવવામાં આવે છે. ત્યારે મારવાડ પ્રદેશ છે, રાજસ્થાન પ્રદેશ છે, એના અંદર વિશેષતઃ આજે છઠનું પર્વ છે અને એ અલગ અલગ પ્રકારના વ્યંજનો બનાવી અને મા ભગવતીમાં શીતળાને પણ પ્રસન્ન કરવા માટેનો આજે એક આ પાવન અવસર છે. ત્યારે આજે આ રાંધણ છઠના પાવન પર્વે આપણે વાત કરીએ બાર રાશિના જાતકોમાં. સર્વપ્રથમ મિત્રો મેષ રાશિના જાતકોની વાત કરીએ આપણે તો એવું કહેવાય છે કે આજના દિવસે મેષ રાશિના જાતકોમાં લાંબા સમયથી ખૂબ ચાલતો એવું કોઈ સમસ્યા હોય, કોઈ કાનૂની સમસ્યાઓ હોય, કેસ કબાડાને લઈ અને કોઈ પ્રશ્નો સર્જાયેલા હોય તો એના અંદર આજે આ વિવાદોમાં અંત આવશે.
અને એ અંત આવવાના કારણે તમને ક્યાંક મહદ અંશે માનસિક શાંતિની પ્રાપ્તિ થઈ શકે છે. કોઈ જમીન છે કે કોઈ પ્રોપર્ટી તમારે ખરીદવા માટે તમે મેષ રાશિના જાતકો વિચાર કરી રહ્યા છો, તો આજે એ એ કાર્યની અંદર પણ તમને વિવાદ આવવા, અંત આવવાના યોગો છે. ચોક્કસથી એ પ્રોપર્ટીને લગતા કાર્યોની અંદર પણ મેષ રાશિના જાતકોને આજે સાફલ્યતાની પ્રાપ્તિ થઈ શકે છે. અંતમાં આજનો દિવસ મધ્યમ ફળદાયી મેષ રાશિના જાતકો માટે બતાવવામાં આવેલો છે. બીજા નંબરની રાશિ મિત્રો વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આનંદ અને ઉત્સાહથી ભરપૂર એવો બતાવવામાં આવ્યો છે. તમારા બિઝનેસની અંદર, તમારા વ્યવસાયની અંદર ક્યાંય ને ક્યાંય તમને એક અલગ પ્રકારનો નફો મળતો હોય એવા એક યોગ જણાય. એક અલગ પ્રકારનું તમને સાફલ્યતા, સફળતા તમારા વ્યવસાયમાં મળતી હોય એવો પણ આજનો દિવસ આ વૃષભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે મિત્રો, જેના કારણે થઈ તમને અલગ જ આનંદની આજને દિવસે પ્રાપ્તિ થઈ શકે છે. ક્યાંક અટવાયેલા નાણાં છે, અટવાયેલો પૈસો છે, એને મેળવવા માટે તમે પ્રયત્ન કરો છો, પરંતુ આજના દિવસે આ કાર્યની અંદર તમારે નિરાશા પ્રાપ્ત કરવી પડે. એના કારણે થઈને ક્યાંય સંબંધોની અંદર ખટરાગ ઉત્પન્ન ન થાય એ ખાસ વૃષભ રાશિના જાતકોએ સાવચેતી રાખવાની જરૂર છે. વાત કરીએ મિત્રો ત્રીજી રાશિ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરો આવી રહ્યા છે અને એવું કહેવાય કે મિથુન રાશિના જાતકો માટે આજે બાળ વર્ગએ, યુવા વર્ગએ, સ્ત્રી વર્ગએ અને વડીલ વર્ગએ, આ ચારેય વર્ગોએ મિથુન રાશિના જાતકોએ આજના દિવસે સંપૂર્ણપણે એ સાવચેતી અને સાવધાની રાખવાની જરૂર છે. વિશેષતઃ આગળ કહ્યા અનુસાર આજના દિવસે મિથુન રાશિમાં સ્ત્રી વર્ગએ ખૂબ જ સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક શારીરિક સમસ્યાઓનો આજના દિવસે સામનો કરવો પડી શકે છે. જૂના કોઈ એવા સ્ત્રીને લગતા કોઈ રોગો હોય તો આજે વિશેષતઃ આ છઠના પર્વએ એ રોગો ક્યાંક ઉથલો મારે, એ રોગ ક્યાંક પરિપૂર્ણ થાય અને પુનઃ આજે તમને પ્રાપ્ત થાય આવા પણ યોગો મિથુન રાશિના સ્ત્રી વર્ગએ એ બતાવવામાં આવ્યા છે. બની શકે ને મિત્રો તો સ્ત્રી વર્ગએ આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણના મંત્રનો જપ કરવો. ઓમ શ્રામ શ્રીમ શ્રોમ સહ સોમાય નમઃ, આ મંત્રના જપ દ્વારા આજના દિવસે આપણને જે કાંઈ સાવચેતી કે જે કાંઈ સાવધાની રાખવાની છે એમાંથી થોડી આપણને રાહત મળે અને આજનો દિવસ આપણો શાંતિથી પસાર થાય, પરિપૂર્ણ થાય, એના માટે ભગવાન ચંદ્રનારાયણ આપણને શ્રેષ્ઠ કાર્ય અર્પણ કરશે. મિત્રો વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ. ડ અને હ અક્ષર આવી રહ્યા છે. કર્ક રાશિ માટે સ્વયં ભગવાન સ્વામી રાશિ અધિપતિ ચંદ્રનારાયણ ખૂબ જ ફળ આપવા વાળા બને એના ભાવના કારણે થઈ અને આજના દિવસે કર્ક રાશિના જાતકોના જીવનની અંદર આધ્યાત્મિકતા માટેનો એક નવો પ્રયાણ, એક નવો માર્ગ ખુલે છે. કોઈ પણ જાતકોમાં આધ્યાત્મિકના માર્ગે કે કોઈ એવા કાર્યની અંદર તમારે પ્રયાણ કરવું છે તો ચોક્કસથી આજના દિવસે કર્ક રાશિના જાતકોએ કાર્યની અંદર મંડાણ કરી શકો છો, પ્રયાણ કરી શકો છો. ભગવાન ચંદ્રની સાથે ભગવાન સૂર્યનારાયણ પણ આપણને કાર્યની અંદર શુભ ફળ અર્પણ કરાવે એવા યોગો બની રહ્યા છે. ત્યારબાદ પારિવારિક યાત્રા આજના દિવસે કર્ક રાશિના જાતકોને થઈ શકે છે. પરિવાર સાથે ક્યાંય કદાચ કોઈ જગ્યાએ બહાર જવાનું થાય મિત્રો, ચોક્કસથી એ યાત્રામાં જજો. એ યાત્રા આપણા માટે થઈ અને આનંદવર્ધક અને લાભવર્ધક બની રહે એવા યોગો આજના દિવસે જણાઈ રહ્યા છે. વાત કરીએ પાંચમી રાશિ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. બસ ટૂંક જ સમયની અંદર રાશિ અધિપતિ ભગવાન સૂર્યનારાયણ જ્યારે સિંહ રાશિની અંદર પ્રવેશ કરવાના છે ત્યારે અલગ અલગ પ્રકારના શુભાશુભ યોગો સિંહ રાશિના જાતકોને પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. પરંતુ આજના દિવસે ક્યાંક ને ક્યાંક સિંહ રાશિના જાતકોએ નાની નાની સમસ્યાઓનો ક્યાંક સામનો કરવો પડી શકે છે. પોતાના વેપાર વર્ગની અંદર, પોતાના નોકરી વર્ગની અંદર, પોતાના સંતાનોને લઈ, પોતાના વડીલોને લઈ કે પોતાના પારિવારિક સમસ્યાઓના કારણે થઈ અને સિંહ રાશિના જાતકોને ક્યાંક એવી નાની નાની સમસ્યાઓ આજે સંપૂર્ણ દિવસ સુધી તમને એ માનસિક શાંતિ હણી શકે છે મિત્રો. અને એના માટે થઈ ભગવાન ગણેશજીનું આરાધન કરજો. ભગવાન ગણેશજીના કોઈ મૂળ મંત્રનો આજે સિંહ રાશિના જાતકો જપ કરો તો ચોક્કસથી આવતી જે સમસ્યા છે ને એને ભગવાન ગણેશજી એ અટકાવી દે, અથવા તો એ સમસ્યાની અંદર આપણને મહદ અંશે ભગવાન ગણેશજી એ રાહત અર્પણ કરે એવો ભાવ સિંહ રાશિના જાતકોને આજે બતાવવામાં આવ્યો. વિશેષતઃ આજના દિવસે સિંહ રાશિના જાતકો તમારા ઓફિસ વર્કની અંદર, વેપાર વર્ગની અંદર કે અન્ય કોઈ પણ સ્થળે મન ઉપર અને મગજ ઉપર ખૂબ જ શાંતિ રાખી અને આજનો દિવસ એ નીકાળવા માટેના એને પ્રયાસ કરવો જોઈએ. બની શકે મિત્રો તો સંધ્યાકાળ, સાયંકાળ સમય ધાર્મિક પ્રવૃત્તિની અંદર તમે નીકાળવા માટે થઈને પ્રયત્ન કરો. ચોક્કસથી આજનો દિવસ આપણા માટે ફલીભૂત બની રહે. આગળ વાત કરીએ છઠ્ઠી રાશિ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે. આજે કોઈ રચનાત્મક કાર્ય કરવા માટે તમે પ્રયત્ન કરશો અથવા તો મનની અંદર એ રચનાત્મક કાર્ય કરવા માટેની ઈચ્છા તમને પ્રવૃત્ત થઈ છે તો ચોક્કસથી એ કાર્યની અંદર આગળ વધો. ભગવાન ચંદ્રનારાયણ કાર્યની અંદર આપણને સફળતા અને લાભ પ્રાપ્ત કરાવે. ત્યારબાદ પૈસાને લગતી કોઈ સમસ્યાઓ હોય તો કન્યા રાશિના જાતકોને આજે સમસ્યામાં અંત આવે.
નાણાકીય લેવડ દેવડ કરી હોય, કોઈને આપેલા નાણાં હોય તો આજના દિવસે એ તમને પુનઃ પ્રાપ્ત થવાના યોગો છે મિત્રો. બપોર પછીનો સમય ક્યાંક પરિવારના સભ્યો સાથે વિતાવવા માટે થઈને પ્રયત્ન કરજો. એ વિતાવેલો સમય આગળ જતા આપણા માટે લાભકારક અને પુણ્યકારક બને એવા યોગો કન્યા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ તુલા રાશિ. ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા. તુલા રાશિના જાતકો માટે આજે મધ્યમ મિશ્ર ફલદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. ત્યારે એવું કહેવાય કે તમારા આરોગ્યની અંદર અને આયુષ્યની અંદર વધારો થાય. તુલા રાશિના જાતકોમાં વિશેષતઃ વડીલ વર્ગને કોઈ એવી જૂની બીમારી હોય તો એ જૂની બીમારીની અંદર આજે અંત આવતો હોય, એ બીમારી પૂર્ણ થાય અને એક નવા આનંદ અને અહેસાસની પ્રાપ્તિ થતા હોય એવા યોગો તુલા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. બિઝનેસની અંદર તમારે કોઈ નવી ડીલ કરવી છે, કોઈ ફાલ કરવી છે તો યુવા વર્ગ પોતાના વેપારની અંદર પણ આજના દિવસે તુલા રાશિના જાતકો ખાસ એ કાર્ય કરી શકો છો. સવારે અગિયાર વાગ્યાથી લઈ અને બે વાગ્યા સુધી આ વેપારને લગતું કોઈ કાર્ય કરવું છે તો એની અંદર તમે નવો સંકલ્પ કે કોઈ નવું કાર્યનો આરંભ તુલા રાશિના જાતકો ચોક્કસથી કરો. ભગવાન ચંદ્રનારાયણના અંદર તમને સફળતાની પ્રાપ્તિ કરાવે. આગળ વાત કરીએ મિત્રો વૃશ્ચિક રાશિની, જેના અક્ષરો બતાવવામાં આવ્યા ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ખૂબ જ સારો દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંય ને ક્યાંય પૂર્ણ ચાલતા, પહેલા ચાલતા એવા વિવાદો છે, કોઈ એવી સમસ્યાઓ છે જેનો આજે આજના દિવસે અંત આવે છે. ત્યારબાદ તમને સોંપવામાં આવેલી જે કાંઈ જવાબદારીઓ છે એ જવાબદારીઓમાંથી આજે આપણે નિવૃત્ત થતા હોય એવા પણ એક યોગો સર્જાય છે કે જેના કારણે થઈ અને વૃશ્ચિક રાશિના જાતકો માનસિક શાંતિની પ્રાપ્તિ કરી શકો. શેર બજારની અંદર, કોઈ બે નંબરના અન્ય કાર્યની અંદર, કોઈ સટ્ટાની અંદર તમારે આજે નાણાં રોકવા છે, પૈસા આજે રોકવા છે તો એ કાર્ય કરી શકો છો મિત્રો. આગળ જતા એ રોકેલા નાણાં વૃશ્ચિક રાશિના જાતકો માટે સફળ થઈ લાભ અપાવે એવા યોગો આજે બની રહ્યા છે. ત્યારબાદ વિદ્યાર્થી વર્ગ માટે આજે પોતાનો રસ્તો મોકળો, આજે રસ્તો ખુલ્લો થતો હોય એવા પણ યોગો વૃશ્ચિક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યા મિત્રો. આગળ વાત કરીએ ધન રાશિ. પ, દ, ફ, ઢ અક્ષરો બતાવવામાં આવ્યા. ધન રાશિના જાતકો માટે આજે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક ને ક્યાંક અલગ અલગ પ્રકારની ઉશ્કેરાટથી ભરેલો દિવસ આજનો ધન રાશિના જાતકો માટે બની રહે છે. આજે તમારો મૂડ સારો રહે, તમારા બધા સંકલ્પ, મનોકામનાઓ, તમારા કાર્ય બધા પરિપૂર્ણ થાય એવો પ્રયત્ન કરવા માટે તમારા કુળદેવીનું આજે સ્મરણ, ચિંતન અને મનન કરી અને પોતાના ઘરેથી કાર્ય કરવા માટે બહાર નીકળજો મિત્રો.
બની શકે તો આજના દિવસે કુલદેવીને એક સરસ મજાનો ઘીનો દીવો કરી અને માં કુલદેવીને પ્રાર્થના કરજો. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ. આપણા મનની અંદર ચાલતા જે સંકલ્પનાઓ છે, વેપાર કે નોકરીને લગતા જે જે કાંઈ પ્રશ્નો છે, માં ભગવતીને ચરણોમાં આજના દિવસે તમે મૂકી અને કાર્ય કરવા માટે જજો મિત્રો. ચોક્કસથી તમારા કુલદેવી આજના દિવસે કાર્ય પરિપૂર્ણ કરવા વાળા બને એવા યોગો આજે ધનરાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. વાત કરીએ આગળ મકર રાશિની. ખ અને જ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. મિશ્ર ફળદાયી દિવસ મકર રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. આજે તમારા ઘરની અંદર, પરિવારની અંદર, નોકરીમાં કે વ્યવસાયમાં ક્યાંક તમને થોડો ફેરફાર થતો હોય એવા જોવા મળે. નોકરી કે વેપારની અંદર તમે કદાચ ઉચ્ચ પ્રગતિ માટે, ઉચ્ચ કાબિલિયત માટે કોઈ પ્રયાસ કરો છો અથવા તો મનની અંદર એવો કોઈ કાર્ય ચાલી રહ્યું છે, તો ચોક્કસ એની અંદર તમને આજે પ્રમોશન મળવાના યોગો છે. ક્યાંય ને ક્યાંય બદલીના યોગો જણાઈ રહ્યા છે. ઘણા સમયથી ચાલતા મનના એવા જે પ્રશ્નો છે, સંકલ્પનાઓ છે, એની અંદર મિત્રો મકર રાશિના જાતકોને આજે પરિપૂર્ણ થવાના યોગ બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ એવું કહેવાય છે કે કોઈ કોર્ટ કચેરીને લગતા કોઈ કાગળો છે, કોર્ટ કચેરીને લગતા કોઈ પ્રશ્નો છે, કોઈ એવી સમસ્યાઓ છે, તો આજના દિવસે મિત્રો એને વિરામ આપજો. મકર રાશિના જાતકોમાં ખાસ આજે આ આ દિવસ તમારો શાંતિથી પસાર કરી અને એક નવા સૂર્યોદયની મિત્રો રાહ જોજો. નવો સૂર્યોદય આપણા માટે એક નવી પ્રકારની રાહ લઈને આવે એવું એક કાર્ય આજના દિવસે આપણે કરવાનું છે. ભગવાન ચંદ્રનારાયણ આપણને મકર રાશિના જાતકોને ખૂબ શુભ ફળ આપે એવા ભાવ સાથે આગળની રાશિ વાત કરીએ મિત્રો, કુંભ રાશિ. કુંભ રાશિના અક્ષરો આવી રહ્યા છે ગ, શ, સ, સ. કુંભ રાશિના જાતકો માટે આજે શુભ શુભ ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે મધ્યાહન સુધીમાં કોઈ સારા અને શ્રેષ્ઠ સમાચાર તમને સંભળાય, કોઈ સમાચાર એવા પ્રાપ્ત થાય. આડોશ પાડોશમાં, ઘર પરિવારમાં થી કોઈ એવા સારા સમાચારની આજે પ્રાપ્તિ થઈ શકે છે અને એ સારા સમાચાર, એ શુભ સમાચાર આપણા માટે હિતકારી અને શ્રેયસ્કારી પણ બની શકે મિત્રો. ક્યારેક ક્યારેક એવું બનતું હોય છે, વિદેશમાં રહેલા લોકો પણ આપણને ખૂબ ખૂબ શુભ સમાચાર આપે છે અને એ સમાચાર દ્વારા આપણા માટે પણ ક્યાંક દ્વાર ખુલવાના સંભાવનાઓ, દ્વાર ખુલવાના યોગો એ પ્રાપ્ત થતા હોય છે. તો કોઈ એવા મિત્રો હોય, વડીલો હોય, એના દ્વારા આજે તમે સાંભળજો મિત્રો. એના દ્વારા આપણને શુભ સમાચાર અને શુભ સંકેત મળવાના આજે ફાયદાઓ છે. ક્યાંક ધાર્મિક પ્રસંગની અંદર જવાના યોગો પણ કુંભ રાશિના જાતકોને બની રહ્યા છે. એ ધાર્મિક કાર્ય પણ આગળ જતા આપણા માટે લાભકારક બની રહે એવા યોગો છે.
વિશેષતઃ આજે કુંભ રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક માનસિક શાંતિ હણાતી હોય એવા પણ યોગો, અપજસ મળે, એ બધું જ કાર્ય કરવા છતાં પણ એ કાર્યની અંદર આપણા જ પરિવારના લોકો એ ભૂલ કાઢતા હોય એવા પણ યોગો, પરંતુ મિત્રો માનસિક શાંતિ રાખી અને આજનો દિવસ એ પસાર કરવો હિતાવહ બતાવવામાં આવ્યો છે. આગળ વાત કરીએ અંતિમ રાશિ મીન રાશિ. દ ચ ઝ થ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મીન રાશિના જાતકો માટે વાત કરીએ તો આજના દિવસની શરૂઆત થોડી ધીમી રહેશે, પરંતુ ધીમી ગતિએ કરેલું કાર્ય એ આગળ જતા ખૂબ સારી રીતે અને રૂઢી રીતે પરિપૂર્ણ થાય છે એવા યોગો બતાવવામાં આવ્યા છે. બપોર સુધીના સમયની અંદર છૂટક બિઝનેસ કરતા હોય, છૂટક વેપાર કરતા હોય એવા લોકોને આર્થિક લાભ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. પેન્ડિંગ પડેલા જે કોઈ કાર્ય છે, અધૂરા રહેલા કાર્યને પરિપૂર્ણ કરવાના યોગો આજે મીન રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ નિર્ણયપૂર્વક કરેલું કાર્ય આજના દિવસે તમને ખૂબ જ ઈચ્છિત ફળ અને લાભદાયક ફળ અપાવે એવા પણ યોગો મીન રાશિના જાતકોને આજે આજના દિવસે બતાવવામાં આવ્યા છે મિત્રો. ત્યારે ખૂબ સુંદર રીતે આજની આપણી આ રાશિ ભવિષ્ય, કઈ રાશિના જાતકોનું કિસ્મત ચમકવાનું છે, કઈ રાશિના જાતકોને થોડી સાવધાની સાવધાની રાખવાની છે અને કઈ રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગએ ખૂબ સાવધાની રાખી અને આગળ કાર્ય કરવાનું છે એના વિશે વાત કરી. વાત કરીએ આગળ આજના આપણા એક ધાર્મિક ઉપાય વિશે મિત્રો. એ પહેલા આપના મનની અંદર રાશિને લગતા, આપને ભવિષ્યને લગતા કોઈ એવા પ્રશ્નો હોય, ઘરની અંદર રહેલો યુવા વર્ગ જે લગ્ન વાંછુક છે અને યોગ સર્જાતો નથી, ઘરની અંદર ખૂબ જ જૂના સમયથી રોગ પીડિત છો, રોગગ્રસ્ત છો, ઘરની અંદર વાસ્તુને લઈ અને કોઈ એવા પ્રશ્નો સર્જાય છે તો મિત્રો ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. યથાયોગ્ય શાસ્ત્ર આધારિત આપણે એનું પ્રમાણ, એનું નિવારણ મેળવવા માટે સાથે રહી અને મિત્રો આપણે પ્રયત્ન કરીશું. ત્યારે વાત કરીએ આજના આ પાવનકારી જ્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એક ધાર્મિક ઉપાય વિશે. ભગવાન દેવાધિદેવ મહાદેવને શ્રાવણ માસમાં વધારે આપણે બધા ભક્તો જઈ અને ભગવાન દેવાધિદેવ મહાદેવ ઉપર અલગ અલગ પ્રકારના દ્રવ્ય દ્વારા આપણે અભિષેક કરતા હોઈએ છીએ. મિત્રો એને દ્રવ્યાભિષેક તરીકે પણ આપણે ઓળખ ઓળખતા હોઈએ છીએ. ત્યારે આપણા શાસ્ત્રમાં અલગ અલગ દ્રવ્ય દ્વારા ભગવાન શિવજી ઉપર કરવામાં આવતા અભિષેકનું અલગ અલગ પ્રકારનું ફળ બતાવવામાં આવેલું છે. આપણે બધા સર્વસામાન્ય જાણીએ છીએ કે અલગ અલગમાં પંચદ્રવ્ય પંચામૃતથી જ્યારે ભગવાનને અભિષેક કરવામાં આવે છે ત્યારે અલગ અલગ કામનાઓની પરિપૂર્તિ થાય છે.
પંચામૃતમાં આપણે જોવા જઈએ તો દૂધ, દહીં, ઘી, મધ અને સાકર. મિત્રો, એવું કહેવાય છે કે દૂધ દ્વારા જીવનની અંદર કોઈ કોઈ એવું કલંક હોય, જીવનની અંદર ચાલતા કોઈ કોર્ટ કચેરીના પ્રશ્નો હોય તો એની અંદર ખૂબ જ ઝડપથી તમારે સમાધાન લાવવું હોય અને કેસની અંદર તમારે વિજય પ્રાપ્ત કરવો હોય ને, તો ભગવાન દેવાધિદેવ મહાદેવને દૂધથી તમે અભિષેક કરો. ત્યારબાદ પારિવારિક સમસ્યા કે દાંપત્ય જીવનની અંદર વિખવાદ ચાલતો હોય અને એ વિખવાદને દૂર કરી અને પુનઃ પતિ પત્નીના પ્રેમની અંદર માધુર્યતા અને સાફલ્યતા લાવવા માટે થઈ અને ભગવાન દેવાધિદેવ મહાદેવ ઉપર દહીંથી અભિષેક કરવામાં આવે છે. ઘરની અંદર કોઈ વડીલ વર્ગ હોય, કોઈ એવું વર્ગ હોય કે જે ઘણા બધા સમયથી, લાંબા સમયથી બીમાર હોય, તો ભગવાન દેવાધિદેવ મહાદેવને દર્ભોદક, મિત્રો દર્ભવાળા ઉદક એટલે પાણી, દર્ભોવાળા જલથી ભગવાન દેવાધિદેવ મહાદેવ ઉપર અભિષેક કરો અને એ ભગવાન મહાદેવને ચડાવેલું જલ તમે એને જલપાન કરાવો. ચોક્કસથી એ રોગની અંદર ધીરે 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 થઈ અને આપણને સફળતાના યોગો અને એ રોગની અંદર એ પરિપૂર્ણતાના યોગો પણ આપણને પ્રાપ્ત થતા જણાય છે. એનાથી પણ આગળ વાત કરીએ તો ભગવાન દેવાધિદેવનો મહામૃત્યુંજય મંત્ર પણ બતાવવામાં આવ્યો છે. કદાચ આપણે અલગ અલગ દ્રવ્ય દ્વારા ભગવાન ઉપર અભિષેક ન કરી શકીએ મિત્રો, તો ઘરે બેઠા એ ભગવાન મહામૃત્યુંજયના મંત્રનો આપણે જપ અનુષ્ઠાન કરીએ ને, ચોક્કસથી તો પણ આપણને ફળની પ્રાપ્તિ કરાવે છે, રોગમાંથી પણ મુક્તિ અપાવે છે અને કદાચ મૃત્યુને લગતા એવા કોઈ સમાચાર હોય તો સારી મુક્તિની પણ પ્રાપ્તિ કરાવવા વાળો એવો ભગવાન દેવાધિદેવ મહાદેવ છે. ત્યારે શાસ્ત્રમાં આવા અલગ અલગ પ્રકારના એકસો ને આઠ દ્રવ્યની મહત્તા મિત્રો બતાવવામાં આવેલી છે કે કયા પ્રકારના દ્રવ્ય દ્વારા ભગવાન દેવાધિદેવ મહાદેવ ઉપર અભિષેક કરવાથી કેવા ફળની પ્રાપ્તિ થાય છે. વિશેષ જાણકારી માટે આપણે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો મિત્રો. તો આજના કાર્યક્રમની અંદર આપણા પંચાંગ પ્રકરણ, બાર રાશિના લેખાજોખા અને સરસ મજાનો એક ધાર્મિક ઉપાય કે આપ આપના ઘરે પણ આ અલગ અલગ દ્રવ્ય દ્વારા ભગવાન દેવાધિદેવ મહાદેવ ઉપર અભિષેક કરી શકો છો. આજના કાર્યક્રમની અંદર મિત્રો બસ આટલું જ. પુનઃ આ જ સમયે આપણે આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.